Brought to you by Tecno Spark 20 series smartphones.
जो बहुत खास थे, साथ थे, वो अब सामने हैं. આવી જ પરિસ્થિતિનું નિર્માણ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી ભારતીય જનતા પાર્ટીમાંથી અચાનકથી વિરોધનો સુર ઉત્પન્ન થવા લાગ્યો છે. જે સાથે હતા તેઓ હવે સામે આવી ગયા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અને રિપોર્ટ્સ તો એટલી હદ સુધી આવી રહ્યા છે સામે કે લોકો કહી રહ્યા છે કે વિરોધ અને જૂથવાદનો મુદ્દો ભારતીય જનતા પાર્ટીમાં ચરમસીમા પર છે અને એમાં પણ એવું લાગી રહ્યું છે કે અમુક નેતાઓ અને કાર્યકર્તાઓ ભાજપ વિરુદ્ધની પ્રવૃત્તિઓ કરવામાં સક્ષમ સાબિત થયા હોય. લોકસભાની ચૂંટણીમાં જે નેતાઓ સાથે તેમને રહેવાનું હતું તે જ નેતાઓનો તેઓ બંધ બારણે આડકતરી રીતે વિરોધ કરી રહ્યા હોય તેવું લાગતું હતું અને આની નોંધ છે એ હાઈકમાન્ડે પણ લીધી છે. અહીં ખાસ વાત આપણે વાત કરવાના છીએ ખાસ બેઠકની, જે છે Jamnagar બેઠકમાં. લોકચર્ચા એવી છે કે Jamnagar બેઠક પર પણ આવી જ વાતો ઉઠી રહી છે કે Poonamben Madamને હરાવવા માટે અમુક નેતા તેમના વિરુદ્ધ થઈ ગયા, તેમની સામે આવી ગયા અને કોંગ્રેસને પણ આડકતરી રીતે સપોર્ટ કરતા તેઓ જોવા મળ્યા છે. આમ તો ભારતીય જનતા પાર્ટીમાં બધું જ બરાબર હોય તેવું કહેવામાં આવતું હોય છે. છેલ્લા 30 વર્ષથી એક હતું શાસન ભારતીય જનતા પાર્ટી અહીં કરી રહી છે. ગુજરાતમાં દબદબો છે, હોમ સ્ટેટ છે, તમામ રિપોર્ટ કાર્ડ ગુજરાતનો જ સોંપવામાં આવે છે અને દેશમાં બતાવવામાં આવે છે, પરંતુ અહીં જ હવે પાર્ટીમાં વિરોધનો સૂર છે એ ચરમસીમા પર જોવા મળી રહ્યો છે, જેની ચર્ચા અત્યારે ચારેકોર થઈ રહી છે. અને પાર્ટીમાં વિરોધનો વંટોળ એટલી હદ સુધી જોવા મળ્યો કે જ્યારે લોકસભાની ચૂંટણી સમયે ઉમેદવારોના નામની ઘોષણા કરવામાં આવી ત્યારે પણ લોકો ઉમેદવારોનો વિરોધ કરતા જોવા મળ્યા છે. ત્યારે આપ સમજી શકો છો કે કઈ પરિસ્થિતિનું નિર્માણ અહીં થયું હશે, કઈ પરિસ્થિતિ કેટલા હદ સુધી વણસી હશે કે લોકો જેઓ સાથે રહેવા માંગતા હતા, હંમેશા ભાજપને સપોર્ટ કરતા હતા, તેઓ હવે તેમની વિરુદ્ધ આવી ગયા છે અને વિરોધનો સુર ઉચ્ચારી રહ્યા છે.
Jamnagar માં ભાજપના ઉમેદવાર પૂનમ માડમને હરાવવા ભાજપના જ ધર્મેન્દ્રસિંહ ઉર્ફે Hakubha Jadeja એ ભરપૂર પ્રયાસો કર્યા હોવાની માડમે રજૂઆત કરી હતી, જેને લઈને ચર્ચા શરૂ થઈ છે. શું માડમને હરાવવા હકુભા મેદાનમાં હતા?
માડમ સામેનો રાજકીય હિસાબ સરભર કરવા માટે હકુબાએ રૂપાલા વિવાદમાં આગ હોમવાનું કામ કર્યા હોવાની ચર્ચા છે. તેમજ હકુબા કોંગ્રેસના પાટીદાર ઉમેદવાર જેપી મારવિયા સાથે મળીને ક્ષત્રિય અને પાટીદારો પાસેથી ભાજપ વિરોધી મતદાન કરાવ્યું હોવાની પણ વાતો વહેતી થઈ રહી છે અને આ ફરિયાદ હાઈકમાન્ડ સુધી પણ કરવામાં આવી છે. ચર્ચા એ પણ છે કે આ જ કારણ છે કે હકુબા લાંબા સમયથી ભાજપના કાર્યક્રમોમાં દેખાતા નહોતા. ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો જંગ સમાપ્ત થઈ ગયો છે. ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થઈ ગયું છે. પહેલા એકતરફી લાગતી ચૂંટણીમાં ક્ષત્રિય આંદોલન બાદ ભારે રસાકસી જોવા મળી. તેમાં પણ ખાસ કરીને Jamnagar માં ખરાખરીનો જંગ જામ્યો. ક્ષત્રિય મતદાતાઓના પ્રભુત્વવાળી બેઠક પર શું પરિણામ આવશે એ તો સમય જ બતાવશે, પણ વોટિંગ પેટર્ન પરથી અમુક સંકેતો એ સ્પષ્ટ છે. Jamnagar લોકસભા સીટમાં 7 વિધાનસભા સીટનો સમાવેશ થાય છે, જેમાં Kalavad, Jamnagar rural, Jamnagar north, Jamnagar south, Jamjodhpur, Khambhalia અને દ્વારકા વિધાનસભાનો સમાવેશ છે. ભાજપ તરફથી આહિર નેતા પૂનમ માડમ તો કોંગ્રેસ તરફથી લેઉવા પાટીદાર જેપી મારવિયા મેદાનમાં છે. આ લોકસભા સીટમાં કુલ 18.18 લાખ મતદાતાઓ છે.
જામજોધપુર, કાલાવાડ અને Jamnagar રૂરલ, આ ત્રણ બેઠકોની ચર્ચા એવી ચાલી રહી છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવ્યું છે. જી હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. અહીં ખાસ કરીને ભાજપ વિરુદ્ધ મતદાન કરાવવામાં આવ્યું હોય તેવી વાતો પણ ચૂંટણી બાદ શરૂ થઈ હતી.
Jamnagar લોકસભામાં આવતી 3 વિધાનસભા સીટ કાલાવાડ, Jamnagar રૂરલ અને જામજોધપુરમાં ક્ષત્રિય મતદાતાઓની સંખ્યા ખૂબ વધારે છે. આ સિવાય આ સીટ પર પાટીદાર મતદારોનું પણ પ્રભુત્વ છે. અહીં કોંગ્રેસના પાટીદાર ઉમેદવાર જેપી મારવિયાના સમર્થનમાં મત પડ્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. મતદાન શરૂ થયું ત્યારથી જ મોટા પ્રમાણમાં અહીંથી મતદારોની લાઈનો લાગી હતી. રિપીટ, મતદાન શરૂ થયું ત્યારથી જ મોટા પ્રમાણમાં અહીં મતદારોની લાઈનો લાગી હતી. સાંજના 5 વાગ્યા સુધીમાં કાલાવડ, જામજોધપુર અને Jamnagar રૂરલ એમ 3 સીટ પર મળીને કુલ 3,85,000 મત પડ્યા હતા.
તો એક બાદ એક જે દિગ્ગજ નેતાઓના નિવેદન સામે આવ્યા છે, તમે દિલીપ સંઘાણી લઈ લો, કાછડિયા લઈ લો કે પછી લાડાણીનું નિવેદન, એમનું લેટર બોમ્બ છે એને ગણી લો, તમામ જે નિવેદનો અને વિરોધનો સૂર એમાં જોવા મળ્યો છે. એમાં ખાસ કરીને વર્ણન પણ કરવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના અંદર વિરોધનો સૂર છે એ જોવા મળી રહ્યો છે. પરંતુ આ વાતમાં કેટલી સચ્ચાઈ છે, કેટલી હકીકત છે અને શું સાચે Jamnagar માં Poonamben Madamને હરાવવા માટે લોકો મેદાનમાં આવ્યા છે કે કેમ, એ તો જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ આ માત્ર ને માત્ર અત્યારે ચર્ચા ચાલી રહી છે, વાતો ચાલી રહી છે, ત્યારે જોવું આ ખૂબ જ રસપ્રદ રહેશે કે ગુજરાતમાં આ વખતે પરિણામ શું આવે છે. એકવાર ફરી 26માંથી 26 બેઠકો ભારતીય જનતા પાર્ટીના ફાળે જાય છે કે પછી કોંગ્રેસ કોઈ પણ એક સીટ કે 5 સીટ કે 6 સીટ ખાતું ખોલાવવામાં સક્ષમ સાબિત થાય છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.